Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. કાયમની જેમ કામે વ્યા જઈ. તો મિત્રો કામે પોગી ગયા અને આ રાયપર ગામની સીમ છે આ વાડી, ને આ અમારું ટીસી છે આ બાજુ, અને આ લીંબુડી આ બાજુ છે, લીલગરીનું ઝાડ છે, અને આવી કઈ વિસ્તાર છે આ બાજુ. અમારા કારીગર આગળ આગળ મારે જાય છે. અત્યારે સવારના 10 વાગી ગયા છે. કાલે આપણે ઓલા બાપુના બંગલે હતા, જો કેટલો સેટો બંગલો, અને અમે કેટલા સેટે વી આવ્યા. જો આટલો સેટો છે, આટલું ઝૂમ કર્યું છે. બપોરના 11 વાગી ગયા છે. આ મસ્ત મજાની આ વાડીમાં જાહેર વાવી છે અને ફરતું ઝટકા મશીન ચાલુ છે. જો દેખાડી દઉં, આ ઝટકા મશીન છે પાવર સોલારનું. ટક ટક ટક. મિત્રો 11:30 વાગી ગયા છે અને હાલવાનું થોડુંક વહેરું આવ્યું છે, સવડું મારેલું. મારા કારીગરે આગળ આગળ હાલવા જાય છે અને લગભગ દસક થાંભલામાં સવડું મારેલું છે. એટલે અત્યારે 1 વાગ્યો છે. દૂર દૂરથી ક્યાંય પાણી દેખાતું નથી મિત્રો, ક્યાંય વાડીઓમાં લીલું નથી અને વાડીઓ આવ કોરી કડાક છે, ક્યાંય વિસ્તારમાં પાણી નથી. એટલે થોડીક મિત્રો અત્યારે ગળું હાવ સુકાઈ ગયું છે, ક્યાંય વાડીમાં પાણી નથી. ક્યાંક લીલું વાવ્યું હોય તોય માટલા ભર્યા હોય, ત્યારે ક્યાંય. મિત્રો આયા પછી આ વાડીએ મોટર આજે ચાલુ કરી, પાણી બોટલ ભરી લીધી. તરસી મિત્રો બહુ લાગી છે. એવું કંઈક છે મિત્રો, પાણી મળી ગયું અત્યારે. બહુ પાણી પીધું આ વાડીએ, કારણ કે ક્યાંય ક્યાંય ચાલુ નહોતું. અહીંયા વાવેતર તો કાંઈ છે નહીં મિત્રો. આ લોકોએ મોટર બહાર રાખેલું, એટલે હવે એમની મોટર બંધ કરી દી, પાણી પીવા માટે ચાલુ કરી હતી. થોડી કુંડી ભરી રોજડા પીને. તમે જોઈ શકો છો દાર છે, મોટરે ઉતારેલી છે, પણ અહીંયા તાળું માર્યું ટાટા. હાલો મિત્રો, અત્યારે 2:15 વાગ્યા છે અને એ બાજુ વાડ્યું છે રસ્તાની, ને તડકો અને ગરમી બહુ થાય છે.
લાઈન તો આપણે લખાઈ ગઈ, સામેની લાઈનમાં જવાનું છે. આપણે હનુમત ફીડર લખવાનું. અહીંયા સુરાપુરા દાદાનું મંદિર પણ છે, જે તમને દર્શન કરાવું. ધોળી ધજા છે, આ તોરણ ચડાવેલા છે માણસોએ. ફાઇનલ મિત્રો, કામે ઘરે આવ્યો. અરે મિત્રો, 6 વાગી ગયા છે ને સુરતીબેન અહીંયા સાડી લાવ્યા છે, 35 રૂપિયા વાળી ભરે છે.
પાત્રી.
જીનુબેન અહીંયા ટેબ્લેટ જોઈ છે. જીનુબેન, તમારે નાસ્તો શું મંગાવ્યો છે?
વેફર.
વેફર મંગાવી છે ને? એ જીનુબેન, જીનુબેન આ બાજુ જોવું તો ખરા.
કંચી વેફર. કંચી વેફર.
એ જીનુબેન, બેન જીનુબેન વેફર ખાય છે મોબાઈલ જોતા જોતા. ગીત દીકુબેન ગીત વગાડતા વગાડતા હાડી ભરે છે. તરબૂચ લઈ આવ્યા?
બાબાથી.
બાબા ગયા હતા તમે?
હા.
હાલો હાલો વેટરો, હાલો ખાઈ લઈએ હાલો.
હાલો.
જીનુબેન ક્યાં લઈ આવ્યા મને કહો ને?
હમણાં.
હે
ઓલેક્સા નથી આવી, ઢગ ઢગ થતી હતી એમાં.
રક્ષા રક્ષા ઢગ ઢગ થતી. હાલો વેટલી લઈએ, હાલો હાલો. જીનુબેન તરબૂચ લાવ્યા છે, રક્ષા ઢગ ઢગ થતી ત્યાંથી. સુરતીબેન હાલો, માં ક્યાં જીનુબેન?
આવો.
હાલો માને કઈ વેચલી દો, હાલો
તમે બેઠો ને.
સાકુ લેતો આવો હાલો.
આમાં એક હાડીને એક થઈ ગઈ કોણ?
પણ ન થાય તો લઈ આવ્યું એ તમને કીધું તું.
તરબૂચ જીનુબેન ખાય છે. કેવું જીનુબેન,
ગળ્યું શાક મોડું.
ગળું છે કે મોળું?
મોળું.
મોળું છે.
હે હે એમનો ક્ષેત્ર ગયો હતો, બીજું લઈ ગયું.
હા, નો
હરજીન બહુ છેરકી લાગી દે.
ગળ્યું છે કે મોળું?
બે જણાને છેરકી.
ગળ્યું છે.
થોડું ઘણું, થોડું ખાટું મીઠું.
ચાલો મિત્રો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા ને હવે જવાનું છે કાગળ લેવા. 7:15 વાગી ગયા છે ને રોકડિયા ફીડરનો નકશો બનાવવાનો છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ધુવિસા બેન આવ્યા છે.
બેન નથી.
તો
નાનું બેન.
શું નામ છે? ઢેબુ બેન આવ્યા છે. જીનુબેન હારે રમવા. જીનુબેન કોઈ મારતા નહીં.
ખુરશી ખુરશી રમે છે. હાલો મિત્રો, ગામમાંથી આ કાગળ લઈ આવ્યા ને જીનુબેન વાટ જોઈ છે. શેના દાંત કાઢતા જીનુબેન આગળ? શેના દાંત કાઢતા હતા કયો?
ઓલી સકલી હતી, એના દાંત કાઢતી હતી.
કઈ શકલી?
ઓલી કાગડા જેવી કાળી.
કાગડા જેવી ક્યાં જગ્યાએ?
એ આમ ઉડી ગઈ.
લીમડા ઉપર, લીમડા ઉપર.
આ હતી હમણાં.
એમ કાગડા જેવી હતી. એ શું બનાવ્યું તમે ખાવામાં?
સળી મગની દાળ બનાવીને ભાભી રોટલી કરીશ.
ભાભી રોટલી બનાવે છે.